વલસાડના વેજલપોર ગામમાં ગેસ સિલિન્ડર ભરેલો ટેમ્પો ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો. વલસાડના વેજલપોર ગામમાંથી પસાર થતો ખેરગામ વલસાડ રોડ પર ગેસ સિલિન્ડર ભરેલા ટેમ્પાના આગળ બાઇક ચાલક આવી જતા ટેમ્પો ચાલકે તેને બચાવવા જતા ડિવાઈડર ઉપર ગેસ સિલિન્ડર ભરેલો ટેમ્પો ચડાવી દેતા અકસ્માત સર્જાયો. અકસ્માત ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. વલસાડ તાલુકાના વેજલપોર ગામના ખેરગામ વલસાડ રોડ પર ગુંદલાવ ચોકડી તરફથી ગેસ સિલિન્ડર ભરેલો ટેમ્પો નંબર જીજે ઓગણીસ વાય ચોપન સિત્તેર વલસાડ તરફ જઈ રહ્યો હતો. જે દરમિયાન વેજલપોર ગામ ખાતે ટેમ્પો પહોંચતા જ ટેમ્પોના આગળથી એક બાઇક ચાલકે અચાનક લેફ્ટ સાઈડે ટર્ન મારી દીધો હતો. ટેમ્પો ચાલક બાઇક ચાલકને બચાવવા જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટેમ્પો સીધો ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈને ઉપર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટેમ્પો ચાલકનો આબાદ બચાવ થયો છે. અકસ્માતની ઘટના સમયે નજીકથી પસાર થતા એક બાઇક ચાલક માંડ માંડ બચ્યો. અકસ્માતની ઘટના બનતા જ આસપાસના લોકો તેમજ રાહદારીઓ ટેમ્પો ચાલકની મદદે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે આ અકસ્માતમાં ટેમ્પો ચાલકને કોઈ પણ પ્રકારની ઈજાઓ પહોંચી ન હતી. આ અકસ્માતની ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ હતી. આ અંગેની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ટેમ્પો ચાલકની પૂછપરછ કરી ક્રેઇનની મદદથી ટેમ્પોને ડિવાઈડર પરથી નીચે ઉતારી સાઈડે કરવાની તજવીજ હાથ ધરી છે.
उधर उधर जा रहा था, इधर वहाँ किधर जा रहा था? नहीं, इधर से आ रहा था। उधर से जा इधर से जा रहा था। घर से मैं आ रहा था इधर।
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.